જય માતાજી મિત્રો, ફરીથી સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, ચેનલ પર જો નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર કરી દેજો. હવે આપણે જવાનું છે પાછું ઉપર શ્રી ગુરુ મહારાજ, કારણ કે બાબરી તો ઉપર જ થાય છે. ધોકો બોકો લઈ લીધો છે, કારણ કે વાદળા વચ્ચે હેરાન કરે તો હાલતા ભાવ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. છોકરો બોકરો તૈયાર થઈ ગયો છે, ઉપર ચડવા માહોલ ગરમ છે અને આપણે ચડતા જોર તો આવે છે, પણ અમે આ છે તે ચડવું તો પડશે જ.
મારે આબુ છે. અલા, પણ હું નતો કીધું કે બાઈક આલ હું જઉં. બાઈક કીધું નતું કે બાઈક પર બેસી લે, પણ તારા હોય આબુ તું પણ.
તો મિત્રો, હાથમાં આવી ગયા છીએ, તાપ તાપ તો થઈ જાય છે, પણ થોડું બાકી છે તે ફટાફટ જતા રહીએ. મિત્રો, હવે થોડું બાકી છે. પેલો અમ્મો મુકેશ્વરનો ડેમ દેખાય, પેલું નેચર આપણા ગોગાજીનું મંદિર છે. અને હવે થોડું બાકી છે. સવાર સવારમાં તો લોકેશન બોકેશન જોર લાગે છે. આમ તો થોડો સપોર્ટ કરતા રહેજો મિત્રો, કારણ કે હાલ થોડું વાંચવા વાંચવાનું ચાલુ છે. 15 તારીખ પરીક્ષા છે, એટલે વીડિયો થોડા ઓછા આવશે, એટલા માટે કોમેડી વીડિયો થોડા ઓછા આવશે. પણ હવે આપણે પહોંચી ગયા છીએ જો આવવાનું જોઈએ. તો પોણી પોણી વાદરમ પીવા માટે ભર્યું છે. પોણી પોણીની બધી સુવિધા છે ઉપર. ચેનલ પર જે નવા હોય લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. ફરીથી એકવાર મંદિર ઉપર જેવું દેખાય જોઈ લ્યો. હજી પૂજારીભાઈ આયા નહીં, એટલે આપણે હવે જાતે જ જે વિધિ થતી હોય એ કરી દઈએ, કારણ કે મોબાઈલ પર વાત થઈ જાય છે. અને કોઈ પણ બાબરી બાબરી કરવા આવો તો વહેલા આવજો, કારણ કે લાગે છે એવું પણ બહુ ઊંચું છે.
આમ તો ગુરુ મહારાજનું મંદિર થોડું પેલું રહ્યું, આમ ઉપર ઈકણ છે, પણ ઈકણ જે આમ તો ચડી ના શકતા હોય એટલે હોમા પગે કરી દેવાનું, જેને દર્શન કરવા એ જતું રહે, બરોબર. હવે પૂજારી ભાઈ આવ્યા નહીં એટલે અમારા જ માણસો સાથે બેસી ગયા છે. હવે બધી વિધિ પતાવીને જે લોટ બોટ લેવાની લઈ એટલી વાર આપણે જતા આવીએ, ઉપર દર્શન કરતા આવીએ. તમને બધાને બતાવી દઈએ, જે ના જોયું હોય એ જોયું હોય એના માટે તો કોઈ નહીં, પણ જે ના જોયું એના માટે બતાવી દઈએ ઉપરથી કેવું લોકેશન છે. તમે આ બાજુ ખેરાલુથી પાલનપુર હાઈવે નીકળો તો અવશ્ય શેભર આવજો, જોવાલાયક છે બહુ. જય ગુરુ મહારાજ. ભલું કરજો. વાયરો બાયરો ભાઈ જબર આવે છે ઉપર તો. છોકરા બધા ખુશ ખુશ થઈ ગયા છે. તો તાણે એટલી કરા નેતા જઈએ થોડા, કારણ કે બાબરી ચાલુ થઈ ગઈ છે પાછી. હવે આ પથરો કૂદીને પેલ બાદ જવું પડશે, કારણ કે હવે મજા નહીં આવે. બધું બતાવીએ. તો એકવાર ફરીથી કે ભાઈ ચેનલ પર જે નવા હોય લાઈક, સબસ્ક્રાઈબ અને શેર પણ ભૂલતા નહીં. ઓલ નોટિફિકેશન ઓન રાખજો, એટલે જેવો જ અમારો નવો વીડિયો પડે એવું તમને જો, બરોબર.
ઓહ, તારી બાબરી તો ઉતરી જઈ છે, લેટ
તે જરા
ના કોક થેલીમાં ભરી દો.
પગ્યા. હા, બાબા પટી ગયો છે.
હાલ તો મેલો લઈ લેજો કે રહી ના જાય.
તો હવે પ્રસાદ બરસાદ વેચાણ ચાલુ છે, કશી કર વેચાઈ ગયો. અને પાણી પીછળ ઓદરા માટે 24 કલાક નહીં પણ બારે માસ ભરેલું રહેશે. અને ન્યાચઈ છે ઉપર પાણી લાવવામાં આવે. લગભગ માથે વેચાય છે એટલે હવે હેડવાની તૈયારી છે. તો મિત્રો, આપણા પાછા નીકળી ગયા છીએ હોય.
હું સંપલ પહેરીને આવતો જ.
હવે ચાર્જિંગ બાર્જિંગ ઓછું છે એટલે થોડો ઓછા કટ લે આવું, પણ ઓદરા બોદરા ભાઈ હોય છે બાજી. શેભર નગરીમાં ફરીથી સ્વાગત છે તમારું.
એક.
તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો. તમારા ભાઈને હમણાં જોવો એવો સપોર્ટ મળતો નહીં. મળીએ નવા બ્લોગમાં. અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોણ કયા કયા ગામથી શેભર આવેલા છો, બરોબર.